જય માતાજી મિત્રો, તો વિડીયો તમે પહેલાં પૂરો જોજો અને તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીએ SB Hindustani team વિશે કે તેમનો કાલથી બે દિવસથી કોઈ વિડીયો આવતો નથી. અને મિત્રો, આજે તારીખ છે 1/4/2025. તો આજે આપણા સધી માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, જેમ કે તેમનો જન્મદિવસ કહેવાય. એટલે મિત્રો, તમે બધા કમેન્ટમાં જય સધીમાં લખી દેજો. અને આજે આપણે 17 મિનિટનો વિડીયો બનાવવાના છીએ, તો મિત્રો સપોર્ટ કરજો તમારા ભાઈને. તો મિત્રો, આપણે રોજ વિડીયો બનાવીએ છીએ તો તમે સપોર્ટ કરતા નથી. તો આજે સધીમાનો પ્રાગટ્ય દિવસ છે, તો તમારા ભાઈને સપોર્ટ કરજો અને કમેન્ટમાં જય સધીમાં લખવાનું કોઈ ભૂલતા નહીં. અને જે સધીમાને માનતા હોય કમેન્ટ કરીને દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સધીમાનો પ્રાગટ્ય દિવસ છે, એટલે સધીમાં આપણા જીવનમાં દરેક ખુશી લાવી અને દરેક આપણું કામ ના થતું હોય થઈ જાય. અને માતાજીને એવી આશા છે કે દરેક ચાહક મિત્રોની જે પણ મનોકામના હોય એ પૂર્ણ થાય, એટલા માટે આજે આપણે વ્લોગ વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, સપોર્ટ કરજો. અને રોજ આપણે આપણી ચેનલમાં SB Hindustani team વિશે વિડીયો બનાવીએ છીએ. અને આજે કીધું માતાજીનો જન્મદિવસ છે અને પ્રાગટ્ય દિવસ છે, એટલે કીધું આપણે મોટો વ્લોગ વિડીયો બનાવીએ. તો ખબર છે કે ચાહકો સપોર્ટ કરશે જ, ચાહકો પર વિશ્વાસ છે. તો મિત્રો, બધા નહીં તો ખાલી 5 મિનિટ પણ આ વિડીયો જોજો. તો આપણે 17 મિનિટનો વિડીયો બનાવવાના છીએ કુલ, કેમ કે આજે છે આમ પહેલી તારીખ, એટલે એપ્રિલ ફૂલ પણ કહી શકાય. એપ્રિલ ફૂલ આજે બધા બનાવતા હોય ઘણા. અને એક આપણો ખૂબ સરસ દિવસ એટલે કે હરખનો દાડો, એટલે સધી માતાજીનો પ્રાગટ્ય દિવસ છે 1/4/2025. અને આપણે ખેતરમાં હતા અને વિડીયો બનાવતા બનાવતા ઘરે જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો જેટલો બને એટલું વધુ શેર કરજો. તો તમામ ચાહકોની મનોકામના પૂર્ણ કરે સધીમાં અને આપણી ચેનલમાં જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય અને આપણી ચેનલ પાસ થઈ જાય, મોનેટાઈઝ થઈ જાય. તો સપોર્ટ કરજો મિત્રો, ચાહક મિત્રો. તો આપણે જઈએ છીએ ઘરે. તો જુઓ, આ છે અમારું જૂનું ઘર. હવે થોડા આગળ જઈએ. તો જુઓ, હવે આપણે ઘરે આવી જવા થયા છીએ. આપણે ઘરે જઈએ અને ઘરે જઈને આગળનો વિડીયો બનાવીએ. તો મિત્રો, આ વિડીયોમાં જેટલી લાઇક એટલે 1000 લાઇક અને લગભગ 1000 ઉપર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવા દેજો. એટલે 200 સબસ્ક્રાઈબર તો આવશે, એટલે આપણા 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જશે. તો આપણે રોજ એક જ બ્લોગ વિડીયો બનાવીએ છીએ. તો જુઓ, આપણે આજના બ્લોગ વિડીયોમાં SB Hindustani team વિશે નહીં પણ આપણા ફેમિલી અને વિશે વાત કરીશું. તો જુઓ, આ છે અમાર ગાય. જુઓ, તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને જેટલું બને એટલો શેર કરજો. કે આમ કે આપણે ખેતરમાં ફર્યા કરીએ છીએ અને આજનો વિડીયોનો ચેલેન્જ છે કે આપણે 17 મિનિટનો વિડીયો બનાવવાનો એટલે બનાવવાનો. તો મિત્રો, કોઈ પણ વિડીયો જોયા વગર જતા નહીં અને વિડીયો બને એટલો શેર કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને વધુમાં વધુ કમેન્ટ કરજો. તો આજે મિત્રો, આપણે વાત કરીએ કે કડા જે સધી માતાજીનું મંદિર છે ત્યાં મોટી મોટી વસ્તીમાં મોટો મેળો ભરાશે. સધીધામ કડા મોટામાં મોટો મેળો ભરાશે અને બહુ બધી પબ્લિક જશે. અને આજે અમારા કોઠાસના ગામમાં પણ સધી માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, એટલે પબ્લિક ખૂબ જશે અને અમે પણ જઈશું માતાજીના દર્શન કરવા. તો આ વિડીયો આપણે સવારે 8 વાગે અપલોડ કરીશું, તો સાંજે 6 વાગ્યા સુધી લગભગ 10,000 વ્યૂઝ તો આવવા જ જોઈએ. મિત્રો, કમેન્ટ કરજો, જેટલું બને એટલું બધું વિડીયોમાં શેર કરો. અને આજે ફૂમતાજીનો કોઈ ભાગ આવ્યો નહીં SB Hindustani ટીમનો. તો આપણે આજે એપ્રિલ ફૂલ એ ભાગ આવશે ફૂમતાજીનો, પણ આજે આવ્યો નથી, તેનું શૂટિંગ ચાલુ હતું. તો મિત્રો, આ વિડીયો આપણે કીધું આપણે ચેનલમાં ફૂમતાજીનો વિડીયો બનાવી નાખીએ. તો આપણા વિડીયો લગભગ બધા ફૂમતાજીના હોય છે, એમાં એના વિશે સારી માહિતી બધી આપીએ જ છીએ. લગભગ આપણી ચેનલમાં 765 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. હવે લગભગ 235 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આપણે 1000 સબસ્ક્રાઈબર થઈ જાય અને આપણે 4000 કલાક જલ્દી કમ્પ્લીટ થઈ જાય તો આપણે ચેનલ પાસ થઈ જાય. તો મિત્રો, જેટલું બને એટલું વિડીયો શેર કરો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો, જે કરવું કરો, વિડીયો જુઓ.